હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. મિત્રો, આપણે અસાઇનમેન્ટનું Solution જોતા હતા ધોરણ દસ ના ગણિત વિષયમાં, બરાબર? એમાં આપણે વિભાગ C પ્રશ્નપત્ર બીજો વિભાગ C નું આપણે Solution જોતા હતા. એમાં પેલા બે દાખલા આપણે જોઈ લીધા. હવે આજે આપણે જોવાના છે દાખલા નંબર ચાલીસ, બરાબર? જુઓ, ચાલો મિત્રો, આપણો કંઈક દાખલા નંબર ચાલીસ આવો કંઈક સમાંતર શ્રેણી તમને કંઈક આપી છે, નવ, સત્તર, પચીસ ના કેટલા પદોનો સરવાળો છસો ને છત્રીસ થાય, બરાબર? તો આપણે પદની સંખ્યા શોધવાની છે, એટલે કે આપણે n મેળવવાનું છે અને એનો સરવાળો તમને કંઈક આપી દીધેલો છે, બરાબર? સરવાળો આપી દીધેલો છે. તો ચાલો, જેટલું આપ્યું છે એટલું આપણે પહેલા લખી નાખીએ, બરાબર? ચાલો, સમાંતર શ્રેણીનો પ્રથમ પદ એ બરાબર કેટલા છે? તો કે એ બરાબર મિત્રો અહીંયા તમને આપી દીધેલા છે નવ. એ બરાબર કેટલા છે? તો કે નવ. ડી બરાબર કેટલા છે મિત્રો? તો કે ડી બરાબર આપ્યું A two minus A one. ચલો, એ ટુ કેટલા છે? તો કે એ ટુ છે સત્તર, સત્તર માઇનસ નવ સત્તર. એ વન કેટલા છે? તો કે નવ છે, બરાબર? ચાલો, તો ડી કેટલા થઈ છે? તો કે સત્તર માંથી નવ બાદ કરો એટલે ડી થાય. તો ડી કેટલા થાય? તો કે સત્તર માંથી નવ બાદ કરો તો કેટલા વધે? તો કે આઠ વધે. તો ડી બરાબર કેટલા આવ્યા? આઠ આવ્યા. ચલો, ક્લિયર? એન આપણે શોધવાનો છે, બરાબર? તો બીજું શું આપ્યું છે? તો કે તમને એસએન આપ્યો છે. એસએન બરાબર કેટલો છે? તો કે છસો ને છત્રીસ, છસો ને છત્રીસ. તો તમારે શું મેળવવાનો છે? તો કે એન મેળવવાનો છે. ચલો, કેના ઉપરથી મિત્રો મેળવશે? તો કે ભાઈ સમાંતર શ્રેણીના સરવાળાના સૂત્ર ઉપરથી તમારે શું મેળવવાનું? તો કે એસએન મેળવવા, એન મેળવવાનો છે, બરાબર? તો અહીંયા આપણે સમાંતર શ્રેણીના સરવાળાનું સૂત્ર લખીએ તો એસએન, એસએન બરાબર n by two, n by two કૌંસમાં two a plus n minus one d, બરાબર? આ છે આપણું સમાંતર શ્રેણીના સરવાળાનું સૂત્ર. ચાલો, કિંમત મૂકી દઈ. એસએન બરાબર કેટલા મિત્રો છે? તો કે છસો ને છત્રીસ, છસો ને છત્રીસ. એન કેટલા? તો કે એન તો તમારે શોધવાનો છે, તો એન ના છેદમાં બે કૌંસમાં ટુ એ એટલે કેટલા છે? એ એટલે છે નવ, બરાબર? પ્લસ એન તો કે શોધવાના, એન માઇનસ વન એમ નામ, ડી કેટલા છે? તો કે ડી છે આઠ. ચાલો, ક્લિયર થઈ ગયું એટલું? ઓકે, હવે શું કરશો? તો કે સાદું રૂપ આપો. પેલા આ બે છે એને બરાબર એની બાજુ લાવો જોઈએ, તો કે ગુણાકારમાં તો છસો ને છત્રીસ ગુણ્યા બે, છસો ને છત્રીસ ગુણ્યા બે એટલે કેટલા થઈ છે પેલા? છસો છત્રીસ દુને બોતેર અને પાછળ છ દુને બાર, એટલે કે ભાઈ બારસો ને બોતેર કૌંસમાં એન વધશે. અહીંયા નવ દુને કેટલા વધે? તો કે અઢાર વધે. પ્લસ પ્લસ આ કેટલા છે? તો કે એન માઇનસ વન એન માઇનસ વન અને એન કૌંસ આઠ. ચાલો, આટલું રહ્યું કમ્પ્લીટ. ઓકે, હજી શું થાય? તો કે હજી સાદુરૂપ અહીંયા આપી દો. સાદુરૂપ આપો, શું થઈ જાય? આઠ ગુણ્યા એન એટલે આઠ એન અને આઠ ગુણ્યા એક એટલે કે માઇનસ આઠ થઈ ગઈ છે, બરાબર? તો અહીંયા લખો બસો ને બારસો ને બોતેર બરાબર એન, અહીંયા અઢાર એમ નામ પ્લસ આઠ એન માઇનસ કેટલા થઈ છે? આઠ, બરાબર? ચાલો, હવે અઢાર માંથી આઠ બાદ કરો તો અઢાર માંથી આઠ બાદ કરો તો કેટલા વધે? તો કે દસ વધે. કેટલા વધે? દસ. ચાલો લખો જોઈને, તો કે બારસો ને બોતેર, બારસો ને બોતેર એન બે જાય. હાલો, એન અહીંયા કેટલા વધશે? તો કે અહીંયા વચ્ચે આઠ એન, આઠ એન અને પ્લસ કેટલા વધશે? દસ. ચાલો રેડી. હજી સાદુરૂપ આપો તો કે બારસો ને બોતેર એમ નામ, હાલો એન ગુણ્યા આઠ એન એટલે કે વચ્ચે આઠ એન નો વર્ગ પ્લસ એન ગુણ્યા દસ એટલે કે દસ એન. કેટલા છે? દસ એન. ચાલો, આટલું ક્લિયર થઈ ગયું મિત્રો. હવે શું કરશો? તો કે ભાઈ હવે આને ભાઈ જવા દો બરાબરની ઓલી બાજુ, તો કેવા થઈ ગઈ છે? માઇનસ થઈ ગઈ છે. તો કંઈક આવું વધશે, તો કે આઠ એન નો વર્ગ પ્લસ દસ એન માઇનસ બારસો ને બોતેર બરાબર જીરો. ચાલો, બરાબર જીરો. હવે હજી એક વસ્તુ આમાંથી કોમન નીકળી શકે. કેટલા કોમન નીકળી શકે? તો કે ભાઈ બે કોમન નીકળી શકે. તો બે ને કાઢ નાખો કોમન. રેડી? બે ને કોમન કાઢ નાખો. બે ને કોમન કાઢો, સામાન્ય કાઢો તો કેટલા વધશે? તો કે અહીંયા બે ને સામાન્ય કાઢો તો ચાર એન નો વર્ગ પ્લસ પાંચ એન માઇનસ આમાંથી બે કોમન કાઢો એટલે છસો ને છત્રીસ વધે. કેટલા વધે? છસો ને છત્રીસ બરાબર જીરો. આ ભાઈ બે એરિયા, આ બે એરિયા બરાબર ની ઓલી બાજુ જાય તો તો કે જીરો ના છેદમાં બે એટલે જીરો. તો વધે શું? તો કે વધે ભાઈ ફોર એન નો વર્ગ પ્લસ ફાઈવ એન માઇનસ છસો ને છત્રીસ બરાબર જીરો, બરાબર જીરો. ચાલો મિત્રો, આ છે એ દ્વિઘાત સમીકરણ સ્વરૂપે આવ્યું આ સમીકરણ, બરાબર? આને આપણે શ્રીધર આચાર્યએ આપેલા દ્વિઘાત સમીકરણ યુગ્મના ઉકેલ મેળવવાની જે રીત આપી છે, બરાબર, એના સૂત્રની, બરાબર, એના મુજબ આપણે આનો ઉકેલ મેળવશું. તો આ સમીકરણને આપણે દ્વિઘાત સમીકરણના પ્રમાણિત સ્વરૂપ સાથે સરખાવશું, બરાબર? અહીં લખી નાખો, આ સમીકરણને સમીકરણને દ્વિઘાત સમીકરણના પ્રમાણિત સ્વરૂપ ax square plus bx plus c બરાબર જીરો જીરો સાથે સાથે શું કરતા? સરખાવતા સરખાવતા. માટે માટે તમને એ બરાબર કેટલા મળશે? તો કે એ એ બરાબર ચાર મળશે. બી બરાબર કેટલા મળશે? પાંચ મળશે. સી બરાબર કેટલા મળશે? માઇનસ છસો ને છત્રીસ મળશે. કેટલા મળશે? માઇનસ છસો ને છત્રીસ મળશે. ચાલો, આટલું ક્લિયર થઈ ગયું મિત્રો. હવે પેલા આપણે જોઈ લઈ આના બીજ મળે છે કે નથી મળતા. એ કઈ રીતે મળશે? તો કે વિવેચક ડી ઉપરથી, બરાબર? વિવેચક ડી નું જો મૂલ્ય જો મૂલ્ય ધન મળતું હોય તો બીજ મળતા હોય, બરાબર? અથવા તો શૂન્ય મળતું હોય તો બીજ એના મળતા હોય. જો વિવેચક ડી નું મૂલ્ય ઋણ મળે તો બીજ મળે નહીં. તો આપણે સૌથી પહેલા શું કરવા જઈશું? તો કે ભાઈ વિવેચક ડી નું મૂલ્ય મેળવતા, બરાબર ને? વિવેચક ડી બરાબર B square minus four A C. હાલો, બી એટલે કોણ? તો કે પાંચ, બરાબર? હાલો, પાંચ નો વર્ગ, પાંચ નો પાંચ નો વર્ગ માઇનસ ચાર એમ નામ. એ એટલે કેટલા છે? તો કે એ એટલે ચાર છે. એ એટલે કેટલા? ચાર. સી એટલે કેટલા? તો કે છસો ને છત્રીસ. કેટલા છે? છસો ને છત્રીસ. ચાલો, પાંચ નો વર્ગ કેટલા થાય? પચીસ. અહીંયા માઇનસ છસો ને છત્રીસ હો. પેલા કેટલા છે? માઇનસ છસો ને છત્રીસ. હવે યાદ રાખજો, માઇનસ માઇનસ કેવા થઈ ગઈ છે? તો કે માઇનસ માઇનસ થઈ ગઈ છે પ્લસ, બરાબર? ચોકે ચોકે ને સોળ, ચોકે ચોકે ને કેટલા થઈ ગઈ છે? સોળ. અને એને ભાગ્યા એને ગુણ્યા છસો ને છત્રીસ, એને ગુણ્યા છસો ને છત્રીસ, બરાબર? સાઈડમાં જઈને આનો ગુણાકાર કરી આવવાનો, એટલે કે છસો ને છત્રીસ એને ગુણ્યા સોળ કરો, બરાબર? જીરો એક છ છ એક ત્રણ ત્રણ એક છ છ, છ છ છત્રીસ નો છગડો, વધી પડી ત્રણ, છ તરી અઢાર, અઢાર ને ત્રણ કેટલા? એકવીસ નો એકડો, વધી પડી બે, છ છ છત્રીસ, છત્રીસ ને બે કેટલા થાય? છત્રીસ ને બે આડત્રીસ, એટલે કે છ છ ને એક સાત, આઠ ને ત્રણ અગિયાર નો એકડો, વધી પડી એક, છ ને ત્રણ નવ ને કેટલા થાય? દસ, બરાબર? એટલે કે આનો સર્વ ગુણાકાર આવો આવ્યો પચીસ પ્લસ દસ એક છોતેર. કેટલો આવ્યો? દસ એક છોતેર. ચાલો, રેડી. હવે શું કરશો? તો કે આનો આપણે શું કરી નાખશો? તો કે સરવાળો કરી નાખો. હાલો, પાંચ ને છ અગિયાર નો એકડો, વધી પડી એક, સાત ને એક આઠ, આઠ ને બે દસ ની શૂન્ય, વધી પડી એક, એક ને એક કેટલા થઈ જાય? એક ને એક બે, અને એ જીરો એમ નામ અને એક એમ નામ. તો આપણે ડી બરાબર કંઈક આટલું આવ્યું, ડી બરાબર કંઈક આટલું આવ્યું. ડી એટલે કેટલા આવ્યા પેલા? વિવેચક ડી નું મૂલ્ય આવ્યું દસ હજાર બસો ને એક. એનો મતલબ એમ કે ભાઈ આ આ બીજ આના મળશે, બરાબર? આના બીજ મળશે. ચાલો, રેડી થઈ ગયું આટલું? ઓકે. હવે શું કરશો? તો કે હવે દ્વિઘા આપણે જે શ્રીધર આચાર્યએ જે સૂત્ર આપ્યું હતું એ સૂત્ર આપણે મુજબ એનો શું કરશો? આપણે એના પદ શોધી લઈશું, બરાબર?
ચાલો, શ્રીધર આચાર્ય આપેલા સૂત્ર મુજબ સૂત્ર મુજબ n બરાબર n બરાબર શું હતું? તો કે ભાઈ minus b plus or minus વર્ગમૂળમાં b square minus four A C છેદમાં છેદમાં ટુ એ છેદમાં ટુ એ. ચાલો, રેડી? આ સૂત્ર ઉપરથી આપણે બીજ મેળવી લેશું. ચાલો, માઇનસ બી, બી એટલે કેટલા છે? જુઓ, બી એટલે કેટલા છે? તો કે ભાઈ પાંચ છે, પાંચ છે. પ્લસ ઓર માઇનસ વર્ગમૂળમાં b square minus four A C ની કિંમત, આ એની જ કિંમત છે ને, b square minus four A C ની કેટલી છે? તો કે ભાઈ દસ બસો ને એક છેદમાં કેટલા છે? તો કે ટુ એમ નામ. એ એટલે કેટલા છે મિત્રો? જુઓ જઈને, એ એટલે મિત્રો કેટલા છે? તો એ એટલે છે ચાર. એ એટલે કેટલા છે? એ એટલે છે ચાર. ચાલો, માઇનસ પાંચ એમ નામ પ્લસ ઓર માઇનસ. ચાલો, હવે ભાઈ આનું વર્ગમૂળ કેટલું નીકળે? આનું વર્ગમૂળ નીકળશે મિત્રો દસ હજાર બસો એક નું વર્ગમૂળ નીકળશે એકસો ને એક. કેટલું નીકળશે? એકસો ને એક. ચાલો, અહીંયા લખી નાખો એકસો ને એક છેદમાં ચાર દુને કેટલા થશે? તો કે ચાર દુને આઠ. બરાબર? હવે શું કરશો? તો કે હવે એક વખત મિત્રો આપણે પ્લસ લઈશું અને એક વખત માઇનસ લેશો. બરાબર? જો પ્લસ ઓર માઇનસ છે તો એક વખત આપણે એકસો એક ને પ્લસ લઈશું અને એક વખત એકસો એક ને માઇનસ લઈશું. તો માઇનસ પાંચ પ્લસ એકસો ને એક છેદમાં કેટલા આવશે? આઠ. અને બીજી આપણે માઇનસ પાંચ માઇનસ એકસો ને એક છેદમાં કેટલા આવશે? છેદમાં આવશે આઠ. ચાલો, હવે એકસો એક માંથી પાંચ તમે બાદ કરો, એકસો ને એક માંથી પાંચ બાદ કરો તો કેટલા વધે? છન્નું વધે. કેટલા વધે મિત્રો? છન્નું. છન્નું ના છેદમાં આઠ. અને બીજો એકસો ને એક માં એકસો ને પાંચ, એટલે માઇનસ માઇનસ કેવા થાય? તો કે પ્લસ થાય. બરાબર? તો આ બંનેનો સરવાળો થાય. એકસો એક માં પાંચ તમે ઉમેરો, એકસો એક માં પાંચ ઉમેરો તો કેટલા થશે? એકસો ને છ. કેટલા થશે? માઇનસ એકસો ને છ છેદમાં કેટલા આવશે? આઠ. ચાલો, ભાગ ઉડતા હોય તો ઉડાડી દો. બરાબર? અહીંયા બંને એન બરાબર જ આવશે, એન બરાબર જ. રેડી? અહીંયા ઉડે છે? તો કે હા ઉડે છે. મિત્રો ઉડે છે કે નથી ઉડતા? તો કે હા ઉડે છે. કેટલા વડે ઉડે? તો કે છ વડે, બાર વડે ઉડે. બાર અઠ્ઠા ને કેટલા થઈ જાય? બાર અઠ્ઠા છન્નું. બરાબર ને? અહીંયા કેટલા થઈ જાય? બાર અઠ્ઠા છન્નું. તો એન બરાબર કેટલા મળે? બાર મળે. એન બરાબર કેટલા મળે? બાર. અહીંયા જોવો જઈને, અહીંયા મિત્રો હવે તમે છેદ ન ઉડાડો તો હાલશે, કારણ કે તમને ખબર પડી જાય એન ની કિંમત કેવી આવે છે? ઋણ આવે છે. તો ઋણ આમાં ક્યારેય જવાબ આવે નહીં, કારણ કે પદોનો સરવાળો જ આટલો થાય છે તો પદ તો હોવા જ પડે. તો ઈ પદ ઋણમાં કોઈ દિવસ હોય નહીં. તો આપને ઓટોમેટિક ખબર પડી જાય કે આ પદ કેટલા પદ? તો કે બાર પદોનો સરવાળો છસો ને છત્રીસ થાય. ચાલો, રેડી? અહીંયા તમે ઉડાડો તો ભલે, ન ઉડાડો તો ભલે, રાખી દો એમના. તો અહીંયા નીચે સેન્ટેન્સ લખી નાખવાનું, આમ આપેલ સમાંતર શ્રેણીના આમ આપેલ સમાંતર શ્રેણીના બાર પદોનો સરવાળો છસો ને છત્રીસ થાય. કેટલો થાય? છસો છસો ને છત્રીસ થાય. ચલો, ક્લિયર મિત્રો? તો આ હતો આપણો દાખલા નંબર ચાલીસ. રેડી? તો અહીંયા સુધી મિત્રો આપણે રાખીએ. રેડી? હવે જોઈશું આના પછીના દાખલાઓ.